આગળ વાત કરીએ, Amdavad સહિત રાજ્યમાં ચાલી રહેલી સ્કૂલ વાન અને રિક્ષાની હડતાળનો સુખદ અંત આવ્યો છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીની દરમિયાનગીરી બાદ આરટીઓ અધિકારીઓએ અને સ્કૂલ વર્દી એસોસિએશન વચ્ચે યોજાયેલ બેઠક બાદ હડતાળ સમેટી લેવાનો નિર્ણય કરાયો હતો.
તરફથી એમના પ્રમુખશ્રી અને એમના સભ્યો અત્યારે મારો સમય માગ્યો હતો. સમય પ્રમાણે એ લોકો આવ્યા હતા અને વાતચીત કરી છે. બાળકોની સલામતી માટે કોઈ પણ બાંધછોડ થઈ શકશે નહીં. જે નિયમો છે એ નિયમો મુજબ કાર્યવાહી કરવાની થશે અને તમામ એસોસિએશનના હોદ્દેદારો એના પ્રમુખશ્રી સંમત થયા છે કે અમને 45થી 60 દિવસ સુધીનો સમય આપવામાં આવે એ માટે અમે તૈયારી દર્શાવી છે. એ સમય દરમિયાન એ લોકોએ તમામ પ્રક્રિયાઓ પૂર્ણ કરવાની રહેશે. અત્રેની કચેરીએ અથવા રાજ્યની તમામ જગ્યાએ જ્યાં જ્યાં એ લોકોએ પરમિશન લેવાની છે પરમિશન આપવાની રહેશે અને પરમિશનો લીધા પછી એ લોકો બાળકોનું પરિવહન કરી શકશે. આ બાબતે એસોસિએશન સંમત થયું છે અને એ લોકોને 45થી 60 દિવસનો સમય આપ્યો છે.
આ 45 આ સમય દરમિયાન આપણી કોઈ ડ્રાઈવ થશે ખરી?
આ 45 દિવસ દરમિયાન અમે એ લોકોનું પરવાનગીઓ આપવાની પ્રથમ પ્રક્રિયા પૂર્ણ કરીશું અને ત્યારબાદ આ એ લોકોનું ચેકિંગ કરીશું.
અચ્છા સર, આ જે 45 દિવસમાં કઈ રીતે આપણે કેમ્પ કરીશું કે એ લોકોને જે ફિટનેસ
આરટીઓ સુભાષ બ્રિજની વાત કરું તો સવારે 10 વાગ્યાથી સાંજે 6 વાગ્યા સુધી આખો દિવસ ફિટનેસ અને પરમિટની કામગીરી ચાલુ હોય છે. એ દરમિયાન અમે 200થી 250 વ્હીકલ્સ તપાસી અને પરમિટ આપીએ છીએ. એ દરમિયાન આ લોકો જ્યારે પણ એપ્લિકેશન કરે છે ત્યારે અમારી તૈયારી છે. વધુમાં એ લોકો એમ કહેશે કે એસોસિએશન તરફથી કે અમારી પાસે બીજા 200-500 વ્હીકલો તૈયાર છે જેની પરમિશન માટે અમને સમય આપો તો અમે શનિ રવિ પણ આની કાર્યવાહી કરીશું.
ઓકે.
Thank you.
અત્યારે અમને એવું કીધું છે, જો લેગ મીટર તો અમારે લાગુ પડતું જ નથી, એટલે એમને અમે રજૂઆત મૌખિક રીતે વાત કરેલી છે અને અમે લેખિતમાં બી આપેલું છે. એ જ રીતે જાળી ઝાંપવાનો મુદ્દો છે, રિક્ષાનો છે, એ જ રીતે 20ની સ્પીડની વાત છે, તો એની એ લોકો આગળ ચર્ચા વિચારણા કરશે, નવી એસઓપી જાહેર કરશે ત્યારે એ બધું લાગુ પડશે.
ટેન્કની ઉપર પાટી મૂકીને બાળકોને બેસાડવાનો જે મુખ્ય મુદ્દો હતો તેને લઈને શું નિર્ણય લીધો?
એના લીધે ટેન્કનો જે મુદ્દો છે એ અમે દર 3 વર્ષે સીએનજીનું રીટેસ્ટિંગ કરાવતા હોઈએ છીએ. અમે સાહેબને બધું અમે જે ડોક્યુમેન્ટ અમે આપતા હોઈએ છીએ પાસિંગ કરાવતી વખતે, એમાં એ બધું અમે રજૂ કરતા હોઈએ છીએ અને એમાં અમે કીધું કે આમાં કોઈ સાહેબ આજ સુધીનો કોઈ એવો બનાવ બન્યો નથી કે Amdavad ની અંદર કે Gujarat ની અંદર સ્કૂલના બાળકો બેઠા હોય અને ટેન્ક ફાટી હોય, આવો કોઈ બનાવ બનેલો નથી. આજે આપણા ઘરની ગાડી હોય છે તો એમાંય ટેન્ક હોય છે, સીએનજી ટેન્કની ગાડીઓ અત્યારે વાપરતા હોય છે, સિટી બસો છે, કોઈ સિટી બસ છે, કોઈ બી બસો તમે એસટી જુઓ તો કોઈમાં બી સીએનજી સીટ, સીએનજી બોટલની ઉપર જ સીટો છે કે આજ સુધી આવા કોઈ ગંભીર બનાવ બનેલા નથી.
અચ્છા.